ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે પણ આપણે કાલે પણ લગ્નમાં હતા, આજે પણ જવાનું છે લગ્નમાં. મામાના છોકરાનો માંડવો છે, ત્યાં જવાનું છે, ત્યાંથી લગ્નમાં જવાનું છે, બધું જુનાગઢ જવાનું છે આજે તો. અને અમારા બીજા બેન પણ જો અત્યારે લગભગ સૂતા છે, આરામમાં છે, કારણ કે અમારે થોડુંક મોડું જવાનું હતું. તો ચાલો જઈએ અંદર. જો અમારા બીજા બેન પણ કદાચ તો ઉઠી ગયા છે, એવું બધું તક છે. જોઈએ જી શું કરે છે બેન. વાવ, ગુડ મોર્નિંગ દીજાબેન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે. હું વહેલી વહેલી ઉઠી ગઈ.
તો દીજાબેન કેમ દીજાબેન જો એને બેબી તો પાસે ને પાસે હો અમારે બેનનું. કેમ કેડી બી તો અમારે પાસે જ રાખવાનું, તો જ એને નીંદર તો જ આવે. કેમ દીજુબેન? બેન પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, A to Z complete થઈ ગઈ છે. હવે ભાગવાનું છે લગ્નમાં અમારે. આરતી પણ જો તૈયાર થઈ ગઈ, સાડી બાડી પહેરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. વાળ પણ જો અને કુકડિયા વરી ગયા હતા, વાળ પણ સીધા કરાવી લીધા છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નાના રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે લગ્ન માટે રેડી થઈ ગયા છે અને તને વચ્ચે કેટલી વાર કીધું છે બોલવાનું નહીં. તો અમે મા દીકરી કેવી, અમારો લુક કેવો લાગે છે ને એમને કોમેન્ટમાં કરવા જણાવજો. તારે શું કેવું, બોલ.
જો મસ્ત લાગી હોય ને તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને નહીં ત્રણ વસ્તુ ના કરતા, મારા માટે બે વસ્તુ કહી દો, મમ્મીના માટે એક વસ્તુ વધેલી કરજો.
બીજા જો ભીના માથે હુઈ ગઈ હતી ને તો મારા દીકરાના વાળ આવી છે ને સેજ ઓલા થઈ ગયા છે, તો ચોટી વાર દઉં?
ના.
તો કાલ પાછું ધોવું છે. જો તો ચાલો હે ને બીજાને માથું ધોવાનું આવે એટલે એટલું એને કંટાળો આવે કે વાત પૂછો માં.
ધોવું જો હે. કાંઈ ચોટી વાર દે તો.
ના, સરસ જ છે. હાલ હાલો જાય હવે નગલા માટે નીકળીએ. પપ્પા વયા ગયા છે, મમ્મી કાલ વયા ગયા, પપ્પા વહેલા વહેલા 8:30થી તો વયા ગયા, અમે 9:30 નીકળીએ. મોડું કહેવાય જાય ન કે કેમ ના આવ્યા, કેમ ના આવ્યા ગામ.
મમ્મી તો ઈ ક્યાં કઈ પૂછશે?
આપણે આવી ગયા છીએ અને આ પરબારી વાળ વરાવા દીજાબેનને પરબારું જો માથું વિખાઈ ગયું હતું ને પરબારે વાળ વરાવા વળગી ગઈ છે.
ઉડવા માંડ્યા હકોડા.
બેનને માથું બાથું વરાવી દે પછી આપણે અંદર એન્ટર થઈએ. આપણે હવે પણ ગેટની અંદર એન્ટર થઈ ગયા છે દીજા અને દાદા બંને હારે.
થાકી ગયા ગાડીમાં આવી ગયા. ચાલો, હવે આપણે આવી ગયા. જો. આમ જો કાચો. અમે લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ ને બધું ભેગું છે અમારા મામીનું. તમે તમે પેલા જ છો. તમે જોવો જ છો.
હોય જો, પણ ઓલું પછી ભાવે નહીં.
બધાય ફોટોશૂટ કરવા જઈશ તો કોઈ હલતું નથી. મામીયું, દેરાણી, જેઠાણીયું, નણદું બધાય છે. આ મામીએ મોય કીધું પણ હલતા નથી હવે.
એ મામી, આમ હાલો.
હાલ, આમ ફોટા પાડવા જાવ હોય તો હાલો. ફરી ફરીને લોકેશનમાં જાય છે હવે.
આમ પરિક્રમા કરવી જોઈએ, અહીંથી તો સીધો ગેટ આવી જાય. હાલો.
આવી ગયા. લે મેસુ, બીજા તો બીજા. જો ઊભી રહેજો.
બધા લગ્નની અંદર આવી ગયા તો બધા લગ્નની અંદર શું છે કે ફોટો પાડવાનો વરાજા જોડે અત્યારે ખૂબ જોશમાં બધાને ચાલુ ને ચાલુ જ છે અને અમારે જ આ બધાને ગોતે છે. આ બધા અત્યારે વરાજા હારે ફોટો પાડવા બધા કમ્પ્લીટ કરવા વર્ગી ગયા છે. જો અમારે મેસુબેન નકરો પાપણ જ ખાય હો. મેસુબેન તો નકરો પાપણ જ ખાય, પાપણ જ.
અડધી રોટલી.
જો બધા થાળી લઈ લઈને બેસી ગયા કમ્પ્લીટ.
બહુ શોખીન છે પાર્લરના. જો મેકઅપ કરે છે, લિપસ્ટિક કરે છે. આ બેનને બહુ શોખ નથી, તેમણે બેઠા છે. મેસવાન મામા પૂછે છે, રોટલી કરતા આવડે એમ જો. અને આ બેન જો, માસી ખીજઈશ માસાને જો. હું આમાં પસાડો હવે તો માસી બે બે ખાલી ચડી ગઈ જો. ચલો, મામેરાની વિધિ થઈ છે હવે જો.
ઊંચો મોબાઈલ રખાય.
આટલો.
આ બધું એટલે દેખાય.
વાહ.
માથા જ દેખાય.
સાચી વાત છે, દેખાણ હો મારે. વાહ મામી વાહ.
વિડીયો જોતી હોય ને મને ખબર હોય.
માથા જ આવે ને.
એટલે ઊંચો મોબાઈલ રાખવાની.
તમારે એમ કે ઊંચો મોબાઈલ રાખતા હરખા હું વિડીયો ઉતારું, તમારે એમ કહેવાનું.
એવું ન બોલતા પછી કઈ.
ના, મેસેજ કરે. લખો. બેસી ગયા છે બધી મામી, બે મામી આમ, એક મામી અહીંયા, આ માસી ને મારા સાસુમાં ને બધા બેસી ગયા છે. માસી અહીંયા હરખું. આવી ગઈ છે.
ઓય, હાથી પર ફોટા પાડવા ફોટા પાડવા જાવું છે. કે છે ફોટા પાડવા જવું હે? કે જવું? આ મમ્મી કે ન્યા.
હજી વાર છે. ઉતારે હાડીઓ મૂકી આવો, જાઓ બે જણી હવે. નકર હમણાં ફઈને હાસવા દઈ દે બે જણી. આલ્ય ફઈ હાસો. શું થાય છે? સરસ મજાના. મારે પરિયું જોઈએ બેતામાં બેહી ગયો. એ તો ઓલી તો જા, એ તો જો બેઠી લાડવો. દ્વિજ શું ગોતશો? દ્વિજા કંઈક ગોતે છે. અહીં હલ્દીનું બધું તૈયારી થઈ ગઈ છે અને અહીં જો મારી દીકરી ફોટા શૂટ હાલે છે. સરસ મજાના. ક્યાં જા કાનો તો હાલે. હવે હવે હાલે.
હાલો જાય હવે, હાલો ને.
નકર એમ કે આવડી ક્યાં ભટકતી એમ કે.
હલ્દીરો રંગ સુરંગ નિપજે માળવેજી. યા હળદી મારા દાદુ સા બોલાઈ, યા હળદી મારા દાદુ સા બોલાઈ, મારી દાદી સા રે મન કોણ નિપજે માળવે. યા હળદી મારા દાદુ સા બોલાઈ, યા હળદી મારા દાદુ સા બોલાઈ, મારી દાદી સા રે મન કોણ નિપજે માળવેજી. હલ્દીરો રંગ સુરંગ નિપજે માળવેજી. કોણ નિપજે માળવેજી. હલ્દીરો રંગ સુરંગ નિપજે માળવેજી. મારી માસીજી રે મન કોણ.
હજીનો ન ઉતારવો હોય. પાણી પીમાં. હાલ બે જાવ હરખી હો. મારે કોકી આ હું આવે છે.
સરસ ચોખ્ખું આવે.
એ સરસ આવે. અહીંથી અસલ આવે લે.
હારી છે આમાં ક્લિયરિટી, વાંધો નથી, ચોખ્ખું દેખાય. નાનો પૈસા તારા.
આ ઓલા કે અલ્પાનંદ કે આમ રે ને તેને કયા. માસી બસ ફોટો પાડવો છે. હે
એ શીખે છે ઢીંગલો.
હે બધાને લઈ લો એટલે. હાલો દીકુ હાલ.
ચાલુ રે.
હલ્દી રસમ પૂરી થઈ ગઈ છે ને હવે જઈશું અમે ફોટા શૂટ કરવા. સરસ મજાનું ફાર્મ છે, મધુબન ફાર્મે જઈ છીએ. આવી તો ગયા છે પણ જો આ બધી દેરાણી જેઠાણી ને આવી છે. છોકરીઓ તો મોય જ છે, એટલો ઉત્સાહ છે ફોટા પાડવાનો કે વાત પૂછો માં. જો દોડી જ જઈશ, દોડી જ જઈશ, આપણે તો પૂગવા જ નથી દેતી. અને મારી પિંક કલરની સાડી કેવી લાગે ની કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ મારા જો જેઠાણી પાસે, જેઠાણી દેરાણી બે ભેગું છે. જી કઈ કા ફ્રેન્ડની ઘડા.
મમ્મી, અને બરફ ગાર્ડન બેહાઈ છે.
અરે આને બળદ ગાડામાં બેહું સી જાવું છે સાતલપુર.
ખોટું બરફ.
ચાલો અમે છે ને બળદ ગાડામાં બેસીને સાતલપુર જવાના છે.
ઓય દિવ્ય લેલો, બધાયનો લઈ લો એટલે
એ આ બાજુ જો અમાર દિવ્યેશભાઈ જો.
આમ કઈ.
જો વાહ, યલો યલો હલ્દી રસમ. ઈવાન મેસવાન જો એટલી રમવામાં ઉત્સાહ છે દ્વિજાન ત્રણે કે વાત પૂછો માં. તો અહીંયા ફોટા શૂટ ચાલી રહી છે. ચાલો કોઈને પડા હોય તો આવી જાજો. ફોરમ એન્ડ દેવાંશી ફોટા શૂટ કરે છે અમારા બંને બહેનો.
મને તો ટ્રાય કર. એક તો ટ્રાય
ચાલો, આમાં દેરાણી બેન જો ઈ ટ્રાય કરે છે હવે ફોટાની, હવે કેવા ફોટા આવે એમ. અને આ
ઊભી રે, ઊભી રે, હું સૂટ નથી દેવું આમ.
કેમેરામેન ફોકસ કર.
ભાભી, તમારો ફોટો પાડો ને વિડીયો.
ના તો ગાડામાં બેસવાની એટલી ઉતાવળ છે કે વાત પૂછો મત. તો જોઈ જાય છે તો એનો ફોટો પેલા પાડી દઈએ. તો મારી મોર પૂગી ગઈ છે, તો ચાલો સરસ મજાનો એનો ફોટો પાડી દઉં. હાલતા થઈ જાય ને હો બળદો, હે બળદ હાલતા થઈ જાય ને. જોઈ લે, જોઈ લે, જોઈ લે. દ્વિજા, ગાડું હાકી લીધું છે, હવે ક્યાં પહોંચે કઈ નક્કી નહીં.
અમે અમદાવાદ પહોંચ્યા, અમદાવાદ.
એ તાર પપ્પા ને કાકા ને એટલે બાપુજી ને બોલે એ જા.
યા, હવે આપણે રમવું.
મેં તો એકની સાડી પહેરી રાખી હવારથી.
હા, હવે આપણે રમવું છે.
જો મજા આવી ગઈ છોકરાઓને તો પણ હો. થઈ ગયા ને અમે જઈશી હવે પાછી સામે, એટલે હલ્દી રસમ હાલે છે ત્યાં જઈશી હવે. શું થયું તને બેટા? ક્યાં? હે? ચાલ હું તને જો આ મસ્ત, જો હમણાં નાસ્તો આવશે. હાલો
મેં
જાવું જાવું પછી હાઈ જાઓ. હા, તો જમવાનું તૈયાર થાય કે શું ટ્રાય કરતો એમને ટ્રાય કરવા મોકલ્યો છે. ફોરમ જોઈ લે, એ કે ટ્રાય કરવા તો અહીંયા મસ્ત મજાની તૈયારી થવા માંડી છે હવે. જો.
મમ્મી, અમે હારે બેસી. અમે નાના છોકરા હારે બેસી. ઓય.
શું?
બધાય પાડે છે કે નહીં? કેટલા મોટા મોટા કુટી આપણે કેટલા 2.5 વર્ષ થયા ફોટા નતા પાડ્યા. અગલા વર્ષે છોકરી ક્યાં બેઠી છે? ખાટલા ઉપર.
સાચી વાત છે.
જો જબલું ખાલી.
હજી જબલું ખાલી નથી, હજી પડ્યું છે.
હે, મેં તો એક ઉડાડ્યું એટલે જોયું.
પાકા પર.
એ તો પણ
ਟੁਕ ਟੁਕ ਤੂੰ ਕਰਦੀ, ਮੇਕਅਪ ਤੂੰ ਕਰਦੀ ਆ, ਅੰਗਰੇਜ਼ੀ ਪੜ੍ਹਦੀ, ਗਿੱਟ ਪਿੱਟ ਤੂੰ ਕਰਦੀ, ਜਿਵੇਂ ਕੁਈਨ ਸਾਡੀ ਵਿਕਟੋਰੀਆ। ਤੂੰ ਘੰਟੀ ਬਿਗ ਬੈਨ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ। ਉਹ ਜਦੋਂ ਨੱਚੇ ਪੈਣ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ।
પકડજો, અમે જઈએ.
રીચા બસ આય આય આ બે કરો, આયા આય કરો બે, આમ કરો બે. હા, વરાજાના કંઈક આવી હાલત કરી છે. બેન મેં બે બેન મેચિંગ કર્યું છે, પિંક પિંક સાડી કેવી સરસ મજાની લાગે છે. તો જો એ આવી ગયા છે લગ્નમાં, એ પણ લગ્ન કરવા જો. ચાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, પેલા સૂપ બધા પી લઈએ. તો પેલા સૂપ પીવા આવી ગયા છીએ અમે. જો હવે દહીં ચાટ પૂરી ખાવા માંડ્યા છે અમે, સરસ મજાની.
વેટકા આગળ હોય ને, અહીંયા નથી, ચોલા ભરેલા હોય ને એટલે અહીંયાથી સીધા.
હા, સલાડ દહીં. છોકરાની પાર્ટી કરે છે. નીવો, એ નીવો, નીવો, જમી લીધું તમે? મજાનું ડેકોરેશન બહુ મસ્ત મજાનું છે જો.
હાલે કેપ કે લે.